પ્રમુખ પાર્ક સંસ્કારધામની અંદર અત્રે ઉપસ્થિત એવા દિવ્ય મુક્તો કે જેમનો ધ્યેય ઊંચો છે, જેમનું આયોજન જોરદાર છે અને સ્માર્ટ ટ્રીકથી ભરપૂર અભ્યાસની અંદર તેઓ મહેનત કરી રહ્યા છે, એવા બાળ બાલિકાઓનું હાર્દિક સ્વાગત છે. સાથે સાથે જાણવાની વૃત્તિવાળા અને જાગૃત વાલીઓનું પણ હાર્દિક સ્વાગત છે. વર્કશોપ એકની અંદર આપણે ત્રણ મુદ્દાનો અભ્યાસ કર્યો હતો. વર્કશોપ એકની અંદર આપણે ત્રણ મુદ્દાનો અભ્યાસ કર્યો હતો અને આ ત્રણ મુદ્દા એટલે કયા? તો ઊંચું ધ્યેય, બીજું આયોજન અને ત્રીજું સ્માર્ટ ટ્રિક્સ. તો આ ત્રણ મુદ્દાનો અભ્યાસ આપણે abhyasparv એકની અંદર કર્યો હતો. આજે આપણે બે મુદ્દાનો અભ્યાસ કરવાનો છે, પરંતુ એ પૂર્વે પ્રમુખ સ્વામી મહારાજ વિદ્યાર્થીઓને જ્યારે પણ મળતા અને ઘણા બધા પ્રશ્નો તેમને વિદ્યાર્થીઓ તરફથી આવતા, ત્યારે તેઓ વિદ્યાર્થીઓને હંમેશા સલાહ આપતા. અને આ સૂત્ર આપણને ખબર છે કે પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા. તો આ સૂત્રને જ તે abhyasparv 2ની અંદર વર્કશોપ 2 અને બે મુદ્દા દ્વારા આપણે આજે સમજશું. સાથે સાથે સમજવાનો એ પણ પ્રયત્ન કરીશું કે પ્રાર્થનાથી આપણા જીવનની અંદર કેટલી ઉર્ધ્વગતિ થાય છે અને પુરુષાર્થથી આપણે કેટલા આગળ વધી શકીએ છીએ. તો તૈયાર છો તમે બધાય? તૈયાર છો? તો સૌપ્રથમ વાત કરીએ કે આપણા મનુષ્ય દેહની અંદર ભગવાને કેટલી શક્તિ આપેલી છે. જો માણસ પાસે શક્તિ મર્યાદિત છે, પરંતુ જે ભગવાન પાસે અનંત શક્તિઓ રહેલી છે. પરંતુ જો ભગવાનમાં આપણે શ્રદ્ધા રાખીશું અને કોઈ કાર્યની શરૂઆત કરશું તો એ અશક્ય કાર્યને પણ આપણે શક્ય કરી શકશું. કારણ શું છે? કારણ કે ભગવાનની શક્તિ ભળી આપણી સાથે. એ અનંત શક્તિ આપણે આજે મેળવવાની છે. ચાલો સૌપ્રથમ જ વાત કરીએ તો પછી આ શક્તિનું રહસ્ય શું? ઉનાળાની ઋતુ ચાલે છે, વૈશાખ મહિનો હોય અને વૈશાખ મહિનાનો તાપ એટલો બધો તાપ પડતો હોય, એટલી બધી ગરમીનો પારો ઉપર ચડી ગયો હોય, સૂર્ય તો તે જ છે, પરંતુ એ સૂર્યના પ્રકાશના કિરણો જે આપણે કાગળનો એક ટુકડો લઈએ તો એ કોઈ ટુકડો સળગી શકતો નથી. પરંતુ જે બીજા ફોટાની અંદર તમને બતાય છે અને બિલોરી કાચ, યસ, આ પ્રયોગ આપણે ઘણી વખત કરેલો છે કે બિલોરી કાચ દ્વારા જો એ કોમળ તડકો હોય ને, વૈશાખ મહિનાના તાપની જરૂર નથી, ગમે તેવો તડકો ચાલશે અને સૂર્યના પ્રકાશના કિરણો એ બિલોરી કાચમાં કેન્દ્રિત કરવામાં આવશે તો એ કાગળનો ટુકડો તરત સેકન્ડોની અંદર બળી જશે. જો સૂર્ય પાસે અગ્નિ પ્રગટાવવાની શક્તિ છે આ સૌ કોઈને ખબર છે, પરંતુ એની શક્તિ ફેલાયેલી છે. અને સૂર્યના પ્રકાશના કિરણો જો કોઈ એક જગ્યાએ કેન્દ્રિત કરવામાં આવે તો એ કેન્દ્રિત કરેલા કિરણો સામાન્ય રીતના એ કોઈ કાગળ નહીં પણ ગમે તે વસ્તુને સળગાવી શકવા માટે સક્ષમ છે. અરે કૃત્રિમ ઉપગ્રહોની જ વાત કરીએ ને આપણે, તો એમાં જે સૌર ઉર્જા માટે જે રાખવામાં આવે છે ને એ સૂર્યના પ્રકાશના કિરણો જ છે. તો જો સૂર્ય પાસે શક્તિ છે અને આપણી પાસે પણ અનંત શક્તિ રહેલી છે, પરંતુ ટીવી, ફોન કે પછી બીજી ત્રીજી જગ્યાએ આપણું જો મન અને આપણી શક્તિનો જો દુર્વ્યય કરતા હોય ને તો તેના લીધે શક્તિ કેન્દ્રિત થતી નથી. તો શક્તિનું રહસ્ય આપણી પાસે જ છે કે કોઈ એક કાર્ય ઉપર આપણે આપણી શક્તિ જો કેન્દ્રિત કરવામાં આવે ને તો અશક્ય કાર્યને પણ શક્ય કાર્ય થઈ શકે છે. ચાલો એક એક્ઝામ્પલની વાત કરીએ. મગજ તો સૌ કોઈમાં ભરપૂર માત્રાની અંદર ભરેલું જ છે, પરંતુ આ મગજની એક વિશેષતા વિશે વાત કરીએ ને તો 100 અબજ ન્યુરોન્સ એટલે કે ચેતાકોષો આપણા મગજની અંદર આવેલા છે. એની લંબાઈ કેટલી છે? તો પૃથ્વીથી લઈને ચંદ્ર સુધીની લંબાઈ આ ચેતાકોષની છે. અમેરિકાની અંદર 100 માળનું એમ્પાયર બિલ્ડિંગ છે. આ 100 માળનું બિલ્ડિંગ રહ્યું ને એટલું આપણી મગજ જો બનાવવામાં આવે ને કોમ્પ્યુટર, માણસના મગજ એટલું બની શકે. સાથે સાથે જો એક યાદશક્તિની જ વાત કરીએ તો એક સેકન્ડની અંદર જોજો, પ્રોજેક્ટરની અંદર કાન ખુલ્લા રાખજો, એક સેકન્ડની અંદર કેટલું આપણે યાદ રાખી શકીએ? તો 7 ગુણ્યા 10ની 17 ઘાત એટલે કે 7ની પાછળ 17 શૂન્ય, એટલી પેજીસ આપણે એક સેકન્ડની અંદર યાદ રાખી શકીએ. તો જો આપણી પાસે શક્તિ તો છે જ તે, અને આ મેં નથી કીધું, આ વૈજ્ઞાનિક સંશોધનોએ પુરવાર કર્યું છે. તો જો આટલી શક્તિ માણસના મગજની અંદર છે.